બજારમાં કેરીની આવક ઓછી જોવા મળતા તાડફળીની માંગ તેમજ ભાવમાં વધારો થયો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં ખેડૂત 5000થી વધુ તાડફળી ઉતારી આર્થિક પગભર થયા છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં આવેલ 1000 તાડના ઝાડ ઉપરથી એક દિવસમાં 5000 તાડફળી ઉતારી ખેડૂતો સારી આવક મેળવી રહ્યા છે. તાડના ઝાડ ઉપર વધુ પ્રમાણમાં ભારતના દરિયાકાંઠાના વિસ્તારો જેવા કે મહારાષ્ટ્રના કોંકણ, ગોવા તેમજ દક્ષિણ ભારતના અનેક રાજ્યોમાં જોવા મળે છે. તો ઉનાળાના સમયમાં આવતી તાડફળીની ખેતી કરી ખેડૂતો સારી આવક મેળવી રહ્યા છે. જૂના દીવા ગામમાં તાડના 1000 કરતાં પણ વધારે ઝાડ છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં રહેતા ખેડૂત વસાવા દિનેશભાઈ લક્ષ્મણભાઈ બાપદાદાની ખેતી કરી રહ્યા છે. ખેડૂત છેલ્લા 10થી 15 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. જૂના દીવા ગામમાં તાડના 1000 કરતાં પણ વધારે ઝાડ છે, તો આ ઝાડ કુદરતી રીતે જ ઉગ્યા છે અને આ તાડના ઝાડ વર્ષો જૂના છે. એક દિવસમાં 5000થી વધુ તાડફળીઓ ઉતારવામાં આવે છે. ખેડૂત દિનેશભાઈ લક્ષ્મણભાઈ વસાવા મજૂરો મારફતે એક દિવસમાં 5000થી વધુ તાડફળી ઉતારે છે. એક દિવસના મજૂરને 1000 રૂપિયા આપવા પડે છે, તો તેને કટિંગ કરીને કાઢવા માટે તેના 500 રૂપિયા આપવા પડે છે. જો કે મજૂરી ખર્ચ કાઢતા ખેડૂતને સારી આવક મળી રહે છે. તાડફળીનો માર્કેટ ભાવ 600થી 700 રૂપિયા છે. આ વર્ષે તાડફળીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ગત વર્ષે તાડફળીનો માર્કેટ ભાવ 400 રૂપિયા મણનો હતો. જો કે આ વર્ષે માર્કેટમાં કેરી ઓછી જોવા મળતા માંગમાં વધારો જોવા મળ્યો છે, જેના કારણે તાડફળી માંગમાં વધારો નોંધાયો છે. તાડફળીનો માર્કેટ ભાવ 600થી 700 રૂપિયા છે. જો કે બજારમાં તાડફળી અલગ અલગ ભાવે વેચાય છે. 10 રૂપિયાની એક તાડફળી મળે છે તો 100 રૂપિયાની 10 પણ વેચવામાં આવે છે. આ તાડફળીનું અંકલેશ્વર માર્કેટમાં વેચાણ કરાય છે, તો સુરત સહિતના સ્થળોથી મોટા વેપારીઓ હોલસેલ ભાવે લેવા માટે આવે છે. તાડની શરૂઆત માર્ચ એન્ડિંગથી થાય છે અને જૂનની શરૂઆત સુધી હોય છે. ત્યારબાદ તે જાતે જ ખરવા લાગે છે અને ખાવા લાયક રહેતી નથી. તાડફળીનો સ્વાદ મીઠો હોય છે. તેનું સેવન કરવાથી શરીરમાં પાણીના પ્રમાણમાં ઘટાડો થતો નથી. તે ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે અને ઉનાળાના સમયમાં પાણી ઓછું થઈ જવાની ઉણપ દૂર કરીને ઝેરીલા પદાર્થો બહાર કાઢે છે, જેથી પાચન ક્રિયા સારી થાય છે અને ત્વચામાં બળતરા અને ડિહાઇડ્રેશન સહિતની સમસ્યાથી રાહત મેળવવા માટે તાડફળી ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે.
મારું નામ વસાવા દિનેશભાઈ લક્ષ્મણભાઈ છે.
ક્યાં રહેવાનું છે?
અમારા જૂના દીવા ગામમાં રહેવાનું છે.
આ તાડફળનો ધંધો તમે કેટલા?
અમે તાડફળીનો ધંધો 10થી છેલ્લા લાસ્ટ 15 વર્ષથી કરીએ છીએ.
હા, શું ભાવ છે આ?
હમણાં કેરી હમણાં 600 રૂપિયા છે અને જે વેપારી લોકો છે 700માં લે છે અને ફેરીવાળા એમની રીતે ભાવમાં વેચે છે. એમાં ભાવમાં વધારામાં એવું છે કે આ વખતે કેરીની સિઝનમાં કેરી થોડો પાક ઓછો છે, એના લીધે તાડનો ભાવમાં થોડો વધારો છે.